નમસ્તે શ્રોતા મિત્રો, hitesh tips Gujarati channel સાથે જોડાયેલા આપ સર્વ દર્શક મિત્રોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું અનેક બીમારીનો ઇલાજ વીસ ઘરેલું ઉપાયો વિશે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બના રહેજો અને આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આ ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા ઉપયોગી વીડિયો આપને મળતા રહે. તો મિત્રો, સૌથી પહેલી ટિપ્સ જાણીએ તો દૂધી એટલે આરોગ્યનો ખજાનો. આ વિશે જાણીએ તો આરોગ્યવર્ધક દૂધીમાં vitamin C, B, K, A, E તેમજ મેગ્નેશિયમ, પોટેશિયમ, આયરન, ફોલેટ અને ફાઇબર પુષ્કળ પ્રમાણમાં હોય છે. દૂધી કોલેસ્ટ્રોલને ઘટાડે છે. તેમાં ફાઇબર પુષ્કળ પ્રમાણમાં હોય છે, જેનાથી પાચન ઝડપથી થાય છે અને દૂધી ખાવાથી શક્તિ જળવાઈ રહે છે. તેમજ દૂધી ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક છે અને દૂધીનું જ્યુસ પીવાથી શરીર ડિટોક્સ થાય છે અને તે વજન ઘટાડવામાં પણ મદદરૂપ થઈ શકે છે અને તે મેટાબોલિઝમને જાળવી રાખે છે. ત્યારબાદ બીજા નંબરની ટિપ્સ જાણીએ તો મિત્રો, ખાલી પેટ ચા પીવાથી થઈ શકે છે આ ખતરનાક બીમારી. તો મિત્રો, ખાલી પેટ ચા પીવાથી કેન્સર થાય છે તેવા કોઈ વૈજ્ઞાનિક પુરાવા નથી. જો કે આ આદત કેટલીક અન્ય સ્વાસ્થ્ય સમસ્યાઓનું કારણ બની શકે છે, પરંતુ તેમાંથી કેન્સરનો સમાવેશ નથી થતો. ચામાં એન્ટીઓક્સિડન્ટ અને પોલિફિનોલ્સ હોય છે, જે સ્વાસ્થ્ય માટે ફાયદાકારક હોય છે, પરંતુ તેને યોગ્ય સમયે અને યોગ્ય માત્રામાં પીવી જોઈએ. ખાલી પેટ ચા પીવાથી ગેસ્ટ્રિક એસિડિટી અને પેટમાં બળતરા થઈ શકે છે. ત્યારબાદ ટિપ્સ નંબર ત્રણ જાણીએ તો જાયફળ છે અનેક બીમારીનો ઇલાજ. આ અંગે જાણીએ તો જાયફળ માત્ર ભોજનનો સ્વાદ જ નથી વધારતો, પરંતુ સ્વાસ્થ્ય માટે પણ અનેક રીતે ફાયદાકારક છે. શરીરમાં વધતા બેક્ટેરિયા અને ફૂગને પણ દૂર કરી શકે છે. જાયફળ ઊંઘની સમસ્યા ઓછી કરે છે, દુખાવો અને સોજામાં રાહત આપે છે. જાયફળ મગજ માટે સારું ગણવામાં આવે છે. આ ઉપરાંત રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે અને ડિટોક્સિફિકેશન માટે કામ કરે છે. ત્યારબાદ મિત્રો, ટિપ્સ નંબર ચાર વિશે જાણીએ તો મિત્રો, જો તમને પણ પેટમાં બળતરા અને એસિડિટીની સમસ્યા છે તો અમે તમને તેનાથી રાહત આપવાના ખાસ ઉપાય જણાવીશું, જેની મદદથી તમને તરત જ રાહત મળી શકે છે. તો મિત્રો, આદુમાં બળતરા વિરોધી ગુણ હોય છે, જે ઉલટી અને એસિડિટીની સ્થિતિમાં ખાવાથી ખૂબ જ ફાયદાકારક છે. તેમજ હાર્ટબર્નથી પણ રાહત આપે છે અને જો તમે ઉબકા આવવાની સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો તમારે આદુની ચા પીવી જોઈએ. ત્યારબાદ ટિપ્સ નંબર પાંચ વિશે જાણીએ તો મિત્રો, કબજિયાત દૂર કરશે આ પાણી, સાથે વજન પણ ઘટાડશે. તો મિત્રો, ગરમ પાણીમાં અજમાને પલાળીને ગરમીની સિઝનમાં એક મહિના સુધી ખાલી પેટ સેવન કરવાથી ઘણા ફાયદા થઈ શકે છે, જેમાં protein, carbohydrate, fibre, fat, calcium, iron અને પોટેશિયમ ભરપૂર માત્રામાં હોય છે. અજમાથી ઘણી આયુર્વેદિક ઔષધિઓનું નિર્માણ થાય છે અને અજમાનું પાણી વજન કંટ્રોલમાં રાખે છે. ડિલિવરી બાદ અજમાનું સેવન કરવાથી મહિલાઓના યુટ્રસની સફાઈમાં મદદ મળે છે.
ત્યારબાદ મિત્રો, ટિપ્સ નંબર છ વિશે જાણીએ તો મિત્રો, જો તમને ડેન્ગ્યુ હોવાની પુષ્ટિ થાય તો તમારે સૌથી પહેલાં ઘરે આરામ કરવાનું શરૂ કરવું જોઈએ. આ રોગમાં આરામ તમને અડધી મુશ્કેલીથી બચાવી શકે છે અને તેની સાથે સાથે આ વસ્તુઓ પણ લેવી જોઈએ, જેમ કે પપૈયાના પાનનો રસ, વિટામિન સીથી ભરપૂર કેળાનો રસ તેમજ હળદરનું પ્રમાણ વધારેલો, પાલક પણ ખૂબ જ ફાયદાકારક છે અને નાળિયેર પાણી પણ વધારે પીવું જોઈએ. ત્યારબાદ ટિપ્સ નંબર સાતમાં લસણના ફાયદા વિશે જાણીએ તો મિત્રો, લસણ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. ખાલી પેટ લસણ ખાવાથી રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે. ખાલી પેટ લસણ ચાવવાથી તમે શરદી, ખાંસી અને અન્ય મોસમી રોગોથી બચી શકો છો. રક્ત પ્રવાહને સુધારવામાં મદદ કરે છે. લસણમાં એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણો જોવા મળે છે, જે રક્ત પ્રવાહને સુધારવામાં મદદ કરે છે. આ સાથે જ કોલેસ્ટ્રોલને નિયંત્રિત કરવામાં પણ મદદ કરે છે. ત્યારબાદ મિત્રો, ટિપ્સ નંબર આઠમાં જાણીએ ગેસની સમસ્યા વિશે. તો મિત્રો, પેટમાં ગેસ બનવો સામાન્ય છે, પરંતુ વધારે પડતો ગેસ મુશ્કેલી સર્જી શકે છે. આપણા પેટમાં ગેસ આપણા મોઢા અથવા આંતરડામાં હાજર બેક્ટેરિયાથી બને છે. સિંગમ અથવા હાર્ડ કેન્ડી ચાવવા સમયે વધારે ગેસ થતો હોય છે. જલ્દી ખાવા અથવા સ્ટ્રોથી પીવાની આદતથી પણ પેટમાં ગેસ બનતો હોય છે. આ ઉપરાંત અમુક દવાઓના કારણે પણ પેટમાં ગેસ બનતો હોય છે. ઘણી વખત સમયસર ભોજન ન કરવાથી પણ ગેસની સમસ્યા થતી હોય છે. ત્યારબાદ ટિપ્સ નંબર નવમાં જાણીએ ખજૂરના દસ ફાયદાઓ વિશે. તો મિત્રો, દૂધમાં ખજૂર પલાળીને ખાવાથી ઘણા ફાયદા થાય છે, જેમાં પાચનમાં મદદ કરે છે. આના કારણે કબજિયાતની સમસ્યા થતી નથી. હૃદયના સ્વાસ્થ્ય માટે ચમત્કાર જેવું કામ કરે છે. તે કોલેસ્ટ્રોલ પણ ઘટાડે છે તેમજ હાડકાને મજબૂત કરવા માટે જરૂરી છે. ગ્લુકોઝના શોષણની પ્રક્રિયાને ધીમું કરી શકે છે અને ખાંડનું સ્તર વધારી શકે છે. લાંબા સમય સુધી પેટ ભરેલું રાખે છે અને બિન આરોગ્યપ્રદ નાસ્તો લેવાની ઈચ્છા ઘટાડે છે. ત્યારબાદ ટિપ્સ નંબર દસમાં જાણીએ આ ફળના પાન ડાયાબિટીસમાં લાભદાયી. તો મિત્રો, ફાઇબરથી ભરપૂર જામફળના પાન બ્લડ શુગર લેવલને નિયંત્રિત કરવામાં અસરકારક સાબિત થઈ શકે છે. આયુર્વેદ અનુસાર જામફળના પાનનો અર્ક માત્ર બ્લડ શુગર લેવલને કંટ્રોલ કરવામાં જ નહીં, પરંતુ ડાયાબિટીસને નિયંત્રિત કરવામાં પણ અસરકારક સાબિત થઈ શકે છે. સારા પરિણામો મેળવવા માટે તમે જમ્યા પછી જામફળના પાંદડામાંથી બનાવેલી ચા પીવાનું શરૂ કરી શકો છો. ત્યારબાદ ટિપ્સ નંબર અગિયારમાં જાણીએ પાંચ લોકો માટે ઝેર સમાન છે આ લીલું શાકભાજી. તો મિત્રો, લીલા શાકભાજીથી શરીરને પોષક તત્વો મળે છે, પરંતુ આ શાકભાજી ઘણા લોકો માટે નુકસાન પણ કરતું હોય છે. કિડનીની સમસ્યાથી ઝઝૂમતા લોકોએ ભીંડાનું સેવન કરવાથી બચવું જોઈએ. ગેસ્ટ્રિક અથવા પેટમાં ગેસની સમસ્યાથી પરેશાન લોકોએ પણ ભીંડાનું સેવન ઓછું કરવું જોઈએ. તેમજ સાંધાના દુખાવા કે ઘૂંટણના દુખાવા હોય તેવા લોકોએ ભીંડાનું સેવન ન કરવું જોઈએ, કારણ કે ભીંડાથી એલર્જી થઈ શકે છે.
ત્યારબાદ ટિપ્સ નંબર બારમાં જાણીએ માથામાં ટાલ છે તો જાણી લો આ ઉપાય. તો મિત્રો, મોઢામાં કે જીભ ઉપર ચાંદા પડ્યા હોય અથવા તો મોઢું આવી ગયું હોય તેવા કિસ્સામાં સણોઠીના પાન ચાવીને મોઢામાં રાખવાથી લાભ થાય છે. ઝાડા અને ઉલટીમાં સણોઠીના પાન ખાવાથી રાહત થાય છે. માથામાં ટાલ પડી હોય તો સણોઠીના પાનનો રસ માથા પર લગાવવાથી ફાયદો થાય છે. તેમજ સણોઠીના મૂળને પાણી સાથે પીવાથી માથાનો દુખાવો તેમજ આંખોને રાહત થાય છે. તેમજ અંધત્વમાં પણ ફાયદો થાય છે અને ગળાની તકલીફમાં સણોઠીના પાન ચાવવાથી લાભ થાય છે. ત્યારબાદ ટિપ્સ નંબર તેરમાં જાણીએ સરગવાના પાવડરનું ગરમ પાણી પીવાના ફાયદા વિશે. તો મિત્રો, સરગવાના પાવડરનું ગરમ પાણી પીવાથી તમારી ચામડી સોફ્ટ થશે, રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થશે, ડાયાબિટીસમાં ફાયદો થશે, હાર્ટ એટેકમાં પણ ફાયદો થશે, તેમજ બ્લડ પ્રેશર નિયંત્રિત રાખશે, હાડકાં મજબૂત બનશે અને વિટામિન ઈ, પ્રોટીન અને આયર્ન વગેરે તત્વો મળશે. ત્યારબાદ ટિપ્સ નંબર ચૌદ વિશે જાણીએ તો મિત્રો, આ રોગવાળા દર્દીએ ભૂલથી પણ દહીં ન ખાવું જોઈએ. તો મિત્રો, ગરમીની અસરથી બચવા માટે લોકો દહીંનો ઉપયોગ વધારે કરતા હોય છે. દહીંમાં protein, carbohydrate, potassium, phosphorus, calcium, iron, magnesium, vitamin B six, vitamin C અને વિટામિન એ સહિતના ખૂબ ફાયદાકારક તત્વો હોય છે, જે શરીર માટે જરૂરી અને ફાયદાકારક છે. પરંતુ અસ્થમાના દર્દીઓને દહીંથી દૂર રહેવું જોઈએ, કારણ કે દહીંની અસર ઠંડી હોય છે, જેના કારણે અસ્થમાથી પીડિત લોકોએ દહીં ન ખાવું જોઈએ. ત્યારબાદ ટિપ્સ નંબર પંદરમાં જાણીએ પુરુષો માટે ચમત્કારિક છે આ જ્યુસ. તો મિત્રો, શરીરને મજબૂત અને ફિટ રાખવા માટે દાડમનો જ્યુસ પીવો ખૂબ ફાયદાકારક હોય છે. દાડમમાં પોષક તત્વોનો ખજાનો ભરેલો છે. જો તમે સવારની શરૂઆત દાડમના જ્યુસ સાથે કરો છો તો તે ખૂબ ફાયદાકારક માનવામાં આવે છે. તેમાં પણ પુરુષો માટે દાડમનું જ્યુસ એક પ્રકારે ચમત્કારિક જ્યુસ માનવામાં આવે છે. દાડમનું જ્યુસ જાતિ સમસ્યાઓને ઓછી કરવામાં મદદરૂપ થઈ શકે છે. આ સાથે સ્કિન હેલ્થ માટે પણ આ જ્યુસ કમાલનું કામ કરે છે. ત્યારબાદ ટિપ્સ નંબર સોળમાં જાણીએ શરદી, ખાંસી અને કબજિયાતથી છુટકારો અપાવશે આ મિશ્રણ. તો મિત્રો, મધ સાથે કાળા મરીનું સેવન કરવું આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. મધમાં વિટામિન કે, આયર્ન, પોટેશિયમ અને મેગ્નેશિયમ જેવા જરૂરી વિટામિન્સ ભરપૂર પ્રમાણમાં જોવા મળે છે. કાળા મરી અને મધ એન્ટીઓક્સિડન્ટ્સ, એન્ટી ઇન્ફ્લેમેટરી અને એન્ટીબેક્ટેરિયલ ગુણોથી ભરપૂર હોય છે, જે આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે, જેથી તેના સેવનથી ઘણી બીમારીઓ દૂર થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, સત્તર નંબરની ટિપ્સમાં જાણીએ પલાળેલા ચણા ખાવાના ફાયદા વિશે. તો મિત્રો, જો તમે વજન ઘટાડવા માંગતા હો અથવા તો ડાયાબિટીસને નિયંત્રિત કરવા માંગતા હો તો સવારે પલાળેલા ચણા ખાવા જરૂરી છે. તેને સ્વાદિષ્ટ બનાવવા માટે તમે લીંબુનો ઉપયોગ કરી શકો છો અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી શકો છો. જો કે તમારે વધુ પડતું ખાવાનું ટાળવું જોઈએ અને પલાળેલા ચણા વજનમાં વધારો કરતા નથી. જ્યારે યોગ્ય માત્રામાં અને યોગ્ય રીતે ખાવામાં આવે છે ત્યારે તે ચરબી ઘટાડવામાં અને પાચનમાં સુધારો કરવામાં મદદ કરી શકે છે. ત્યારબાદ મિત્રો, અઢાર નંબરની ટિપ્સમાં જાણીએ લીમડાના પાનના જ્યુસના ફાયદા વિશે.
તો મિત્રો, લીમડાના પાનનો સ્વાદ કડવો જરૂર હોય છે, પરંતુ તે ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓને રોકવામાં અસરકારક સાબિત થઈ શકે છે. લીમડાના પાનનો જ્યુસ શરીર અને લીવરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢવા માટે પી શકાય છે. ડાયાબિટીસના દર્દીઓ માટે પણ લીમડાના પાનનો જ્યુસ ખૂબ ફાયદાકારક હોઈ શકે છે. આ પોષક તત્વોથી ભરપૂર પીણું પેટનું ફૂલવું, કબજિયાત અને પેટમાં દુખાવો જેવી સમસ્યાઓ દૂર કરવા માટે વાપરી શકાય છે. ત્યારબાદ ઓગણીસ નંબરની ટિપ્સમાં જાણીએ અંજીર આ રીતે ખાવાના ફાયદા વિશે. તો મિત્રો, અંજીર ઔષધિ ગુણોનો ખજાનો છે. તેને રાત્રે પલાળીને ખાવાથી તેના ફાયદાઓ વધી જાય છે. તે પાચન તંત્ર મજબૂત બનાવી કબજિયાત દૂર કરે છે. આ ઉપરાંત હૃદય, લીવર અને કિડનીને સ્વસ્થ રાખવામાં તેમજ હાડકાને મજબૂત બનાવવામાં પણ મદદરૂપ થાય છે. બે ત્રણ સૂકા અંજીરને રાત્રે પાણીમાં પલાળી સવારે ખાલી પેટે સાવીને ખાવા અને તે પાણી પીવાથી સ્વાસ્થ્યમાં સુધારો થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, વીસ નંબરની ટિપ્સમાં જાણીએ વજન ઘટાડવામાં જુવારના ફાયદા વિશે. તો મિત્રો, વજન ઘટાડવા માંગતા લોકો માટે જુવારના લોટમાંથી બનેલ રોટલી એક સારો વિકલ્પ બની શકે છે. જુવારના લોટમાં રહેલ તત્વો તમારા શરીરના ચયાપચયને સુધારવામાં અસરકારક સાબિત થઈ શકે છે. સ્થૂળતા ઘટાડવા માટે તમારે જુવારની રોટલી ખાવી જોઈએ. જુવારની રોટલી ડાયાબિટીસના દર્દીઓ માટે પણ ખૂબ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તો મિત્રો, આ હતા વીસ ઘરેલું ઉપાયો. વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને hitesh tips ચેનલ પર નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી આ ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા ઉપયોગી વીડિયો આપને મળતા રહે. તેમજ મિત્રો, આ વીડિયો સામાન્ય માહિતી માટે છે. કોઈ પણ ઉપાય કરતા પહેલાં કૃપા કરીને ડૉક્ટરની સલાહ લેવી.